નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. જલારામ ચોપડા વિતરણ છાણી પંદર વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે જ્યારે ચોપડાઓનું વિતરણ કરવાનું છે, એ નિમિત્તે જલારામ પરિવાર દ્વારા અને દરેક દાતાશ્રીના પ્રયત્નોથી જલારામ પરિવાર ચૌદ વર્ષ પૂરા કરીને પંદરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરીને દરેક દાતાશ્રીનું હાર્દિક સ્વાગત કરે છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વિશેષ ઉપસ્થિતિમાં આ આગામી કાર્યક્રમ કરવામાં આવશે. સાથે તારીખ અગિયારમી મે બે હજાર પચીસને રવિવારે સવારે આઠ કલાકે ગંગા પૂજન અને નવચંડી યજ્ઞ રાખેલો છે. સાંજે સાડા છ કલાકે ચોપડાના વિમોચન પ્રસંગે ખાસ ઉપસ્થિત મહેમાનો અને દરેક દાતાશ્રીના મદદથી જરૂરિયાત ત્રણસોથી વધુ વ્યક્તિને સ્કૂલ બેગનું વિતરણ અને ચોપડાનું વિતરણ કરવામાં આવશે.
જય જલારામ. જલારામ પરિવાર જ્યારે પંદરમા વર્ષના મંગલ પ્રવેશ ઉજવી રહ્યું છે, ત્યારે જલારામ પરિવાર દ્વારા સતત પંચાવન હજારથી વધુ ચોપડાનું આ વર્ષે વિતરણ કરવામાં આવશે. જ્યારે જ્યારે જલારામ પરિવાર સ્કૂલમાં પણ સાડી ત્રણસોથી વધુ બેગનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. સાથે પંદરમા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે ગંગાપૂજન અને નવચંદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે છ કલાકે ચોપડાના વિમોચન પ્રસંગે મંદિરના મહંત શ્રી દિવંકરદાસજી મહારાજ અને કોર્પોરેટર શ્રી પણ હાજર રહ્યા હતા. વિશેષ રૂપે વડોદરા શહેર પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જલારામ પરિવારના દાતાશ્રી અને આમંત્રિત મહેમાનો પણ ચોપડાના વિમોચન પ્રસંગે ઉપસ્થિત રહી જલારામ પરિવારને ઉજવણી કરેલી હતી.
કેવા પ્રકારના ચોપડા છે આ વખતે?
આ વખતે છોકરાઓને ભણાવવા હતું બે પ્રકારના આપણે ચોપડા લાવ્યા છે, ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ.